નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
પૂર્વ કચ્છ ગાંધીધામ પોલીસની ધાક બેસાડતી કામગીરી, મેડિકલ દવાના નાશનો પર્દાફાશ, શાળા કોલેજોના આજુબાજુમાં ફેલાયેલા નશામાં ઝાડને કાબૂમાં ઝાડને કાબૂમાં લેવા હેતુથી પૂર્વ કચ્છ પોલીસ વિભાગની બાવન ટીમો દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી, જેમાં પૂર્વ કચ્છના કુલ એકસો છપ્પન મેડિકલ સ્ટોર પર તપાસ હાથ ધરાઈ હતી. આ ડ્રાઈવ અંતર્ગત ગાંધીધામ અને આદિપુર વિસ્તારમાં આવેલી શાળા, કોલેજો અને આસપાસના મેડિકલ સ્ટોર તથા અન્ય દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તપાસ દરમિયાન સોળ હજાર આઠસોની ઈ સિગારેટ સાથે મહેશકુમાર નારણદાસ મંગનાણી, ઉંમર વર્ષ ઓગણપચાસ, રહે ગુરુકુળ, ગાંધીધામ તેમજ ચારસો નેવું બોટલ નશાકારક સિરપ સાથે અલ્પેશ ભીમજીભાઈ નિંજાર, રહે પ્લોટ નંબર બસો ઓગણત્રીસ, સેક્ટર નવ, ગાંધીધામ, કિડાણા મેડિકલ એન્ડ જનરલ સ્ટોરવાળા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અહીં નોંધનીય છે કે યુવાનો નશાની લતમાં ન ફસાય એ માટે શિક્ષણ સંસ્થાઓની નજીક આવેલ દુકાનો ઉપર ખાસ નજર રાખવામાં આવી રહી છે. આ ડ્રાઈવ આગામી દિવસોમાં વધુ વિસ્તૃત વિસ્તારમાં ચલાવવામાં આવશે અને સઘન ચેકિંગનું અભિયાન ચાલુ રહેશે એવું. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.